પારડીના મોટા વાઘછીપાના વ્યાજખોર પાસે મહિલાએ વ્યાજે રકમ લીધા બાદ શારીરિક સંબંધ બાંધતા ત્રાસી ગયેલી મહિલાએ વ્યાજખોરનું ગળું દબાવી પતાવી દીધો. પોતાની દીકરીને ભણાવવા માટે 30,000 રૂપિયા વ્યાજે લીધા બાદ વ્યાજખોરને વ્યાજ નહીં મળતા અવારનવાર મહિલા સાથે સંબંધ બાંધતો હતો. વ્યાજની રકમ નહીં આપે અને શરીર સંબંધ નહીં બાંધે તો કુટુંબમાં કહી બદનામી કરવાની ધમકી આપી હેરાન પરેશાન કરી બ્લેકમેલિંગ કરતો હતો. 3 દિવસ અગાઉ મોટા વાઘછીપા ગામના વ્યાજખોરે મહિલાને કાંબાવાડીમાં મળવા બોલાવ્યા બાદ વ્યાજખોરથી ત્રાસી ગયેલી 39 વર્ષીય મહિલાએ વ્યાજખોરને ધક્કો મારી નીચે પાડી દઈ હાથ અને પગ વડે ગળું દબાવી નિર્મમ હત્યા કરી દેવાની ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ મહિલાની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે પારડી તાલુકાના મોટા વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં આવેલી આંબાવાડીમાંથી તારીખ 11/5/2024ના રોજ જીતેન્દ્ર ઠાકોરભાઈ લેવા પટેલ, ઉંમર વર્ષ 54ની શંકાસ્પદ લાશ મળી આવતા પારડી પોલીસ મથકના પીઆઈ ગઢવીની ટીમ સાથે દોડી ગયા હતા અને લાશનો કબજો લીધો હતો. જે અંગે પોલીસે મરણ જનારના સગા સંબંધીઓની પૂછપરછ કરી હતી. મરણ જનાર જીતેન્દ્ર પટેલ વ્યાજે પૈસા ફેરવતો હતો. મરણ જનારે મોટા વાઘછીપામાં રહેતી ભારતીબેન દીપકભાઈ ધોળિયા પટેલ, ઉંમર વર્ષ 40એ પોતાની દીકરીની કોલેજમાં ફી ભરવા માટે રૂપિયા વ્યાજે રકમ લીધી હતી. જે રકમ માટે મરણ જનાર જીતેન્દ્ર પટેલે ભારતીબેન પાસેથી વારંવાર ઉઘરાણી કરતો હતો. જો કે ભારતીબેન પાસે પૈસાની સગવડ ન હોવાથી તેનો લાભ લઈ આ વ્યાજખોર જીતેન્દ્ર ભારતીબેન સાથે શરીર સંબંધ બાંધતો હતો. ભારતીબેને લીધેલી રકમ પરત નહીં આપતા તેમના કુટુંબમાં કહી બદનામી કરવાની ધમકી આપી બ્લેકમેલિંગ કરતા તે કંટાળી ગઈ હતી. તારીખ 10/5/2024ના રોજ સાંજે જીતેન્દ્ર પટેલે ભારતીબેનને મોટા વાઘછીપા ગામે આવેલ ઉમેશભાઈના ખેતરમાં બોલાવી હતી. બંને વચ્ચે બોલાચાલી થતા ભારતીબેને જીતેન્દ્ર પટેલને ધક્કો મારી જમીન પર પાડી દઈ હાથ અને પગથી ગળું દબાવી જીતેન્દ્ર પટેલની હત્યા કરી દીધી હોવાની કબૂલાત ભારતીબેને કરતા પોલીસે ભારતીબેન દીપકભાઈ ધોડિયા પટેલ, રહે વાઘછીપાની ધરપકડ કરી હતી. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડાની આગેવાની હેઠળ ગણતરીના કલાકોમાં પારડી પોલીસને હત્યાનો ગુનો ઉકેલવામાં સફળતા મળી હતી.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારનું વાઘછીપા ગામ છે. એ વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં આવેલ આંબાવાડીમાંથી તારીખ 11મી મેના રોજ સવારમાં એક શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવેલ હતી. લાશની ઓળખ જીતેન્દ્રભાઈ ઠાકુરભાઈ પટેલ, લેવા પટેલ, જેમની ઉંમર 54 વર્ષ છે, જે વાઘછીપા ગામના જ છે અને પટેલવાડીમાં રહે છે, પટેલ ફળિયામાં, એમની લાશ હતી. શંકાસ્પદ હાલતમાં લાશ મળેલ હતી, જેનું ધ્યાને રાખીને તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશન દ્વારા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પીએમમાં મરણ જનારનું સ્ટ્રેંગ્યુલેશન એટલે ગળું દબાવીને હત્યા કરવાનું નિપજાવેલાનું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળેલ હતું. સાથે સાથે એ લાશને હેડ ઇન્જરી હોવાનું પણ એક માહિતી ફોરેન્સિક પીએમમાં મળેલ હતી, જેના આધારે તાત્કાલિક ધોરણે મર્ડરનો ગુનો પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પારડી પોલીસના તમામ સ્ટાફ આ ગુનો છે એને ડિટેક્ટ કરવામાં લાગી ગયેલ હતા અને આ ગુનાને ડિટેક્ટ કરવામાં ગઈકાલે સફળતા મળી છે. ભારતીબેન પટેલ ધોડિયા પટેલને આ ગુનામાં, મર્ડરના ગુનાને અંજામ આપવામાં ધરપકડ કરવામાં આવી છે. આ જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ લેવા પટેલ છે. એમને 10 વર્ષ પહેલાં કેન્સર થયેલું હતું અને 10 વર્ષ પહેલાં એમને કેન્સરનું ઓપરેશન અને કીમો રેડિયોથેરાપી પણ થયેલી હતી. સાથે સાથે એમના પત્ની પણ લાંબા સમયથી પેરાલિસિસથી પીડાય છે. જીતેન્દ્રભાઈ પૈસે ટકે સુખી છે. 25 એકરથી વધુ એમની પાસે જમીન અને પૈસાની લેતી દેતીનો એમણે ધંધો પણ કરે છે, વ્યાજવા પૈસાનો ધંધો કરે છે અને ઘણી બધી વખત એમને પૈસાની લેતી દેતી બાબતે, વ્યાજવા પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલીના વિગતો પણ ગામમાંથી એમને મળેલી છે. એ બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશનની ડીસ્ટાફની ટીમ તપાસમાં લાગેલી હતી, જેમાં ભારતીબેન ઉપર અમને શંકા થયેલી હતી અને ભારતીબેનની બોલાવીને એની પૂછપરછ કરતાં સમગ્ર હત્યાના ગુનામાં ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. ભારતીબેને કટકે કટકે જે મરણ જનાર જીતેન્દ્રભાઈ છે એમની પાસેથી 50,000 રૂપિયા વ્યાજવા લીધા હતા અને 50,000 રૂપિયાના વ્યાજ અને વ્યાજની મુદ્દલ માટે વારંવાર જીતેન્દ્રભાઈ ભારતીબેન સાથે માથાકૂટ કરતા હતા અને જીતેન્દ્રભાઈએ ભારતીબેન પાસે પૈસા નહીં આપી શકે તો એમની પાસે બીભત્સ માંગણી, સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરેલી હતી અને ભારતીબેન વારંવાર જીતેન્દ્રભાઈના બ્લેકમેલિંગ કરવાના કારણે પણ કંટાળેલા હતા. જીતેન્દ્રભાઈ એમને જો સેક્સ્યુઅલ ફેવર ના આપે ભારતીબેન તો એમના ઘરમાં પૈસા વ્યાજવા આપ્યા છે એવી માહિતી આપવાની અને એવી રીતે એમને ધમકી, બ્લેકમેલિંગ ધમકી આપતા હતા. અને તારીખ 10મીના રોજ એમણે જીતેન્દ્રભાઈએ ભારતીબેનને આ જે આંબાવાડી છે ત્યાં રૂબરૂ બોલાવ્યા હતા અને ભારતીબેન ત્યાં પહોંચીને તરત જ ભારતીબેન સાથે એમણે પૈસા માટે સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરી હતી. ભારતીબેન એને ધક્કો મારીને પાડી દીધા હતા અને એમના શરીર પર બેસી જઈને ગળાથી ગળાના ભાગે હાથ અને પગથી દબાવીને એમનું સ્ટ્રેંગ્યુલેશન કરીને મૃત્યુ નિપજાવી દીધેલું હતું. હાલ જીતેન્દ્રભાઈના છેલ્લા એક વર્ષના ફોન રેકોર્ડ્સ, જીતેન્દ્રભાઈ દ્વારા ગામમાં બીજા કેટલા લોકોને પૈસા આપવામાં આવેલા હતા, આ પ્રકારની કોઈપણ પ્રકારની બીજી કોઈ વ્યક્તિ સાથે એમણે કંઈ આવું કંઈક પ્રવૃત્તિ થયેલી છે કે કેમ, અને આ જે આરોપી છે એ માત્ર એક જ આરોપી છે કે એની સાથે બનાવના દિવસે અન્ય કોઈ બીજા આરોપીની સંડોવણી આની અંદર છે કે કેમ, આ સમગ્ર સમગ્ર પ્રકરણ બાબતે હાલ તપાસ ચાલી રહી છે. આરોપી આપણા કબજામાં છે, પોલીસના કબજામાં. એની વિગતવારની ધોરણસરની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હવે કરવામાં આવશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.